કોઈ પણ યુવતી કે મહિલા એ જ્યારે પોતાના ઘરમાં હોય ત્યારે તેને સુરક્ષાની ચિંતા ન હોય, પણ Ahmedabad ના સાળંગપુરમાં રહેતી એક યુવતી સાથે જે ઘટના બની તે જીવનમાં ક્યારેય તેનાથી ભૂલાશે નહીં. ત્યારે શું બન્યું છે અપકૃત્ય આ યુવતી સાથે અને કાલુપુર પોલીસે કેવી કાર્યવાહી કરી છે, જોઈએ.
Ahmedabad ના કાલુપુર પોલીસના ગિરફ્તમાં રહેલો શખ્સ દીપક કુમાર, જેનો ચહેરો ભલે સીધો સાદો લાગે પરંતુ ઈરાદા સભ્ય સમાજ માટે ખતરનાક હતા. મૂળ રાજસ્થાનનો વતની દીપક સારંગપુર વિસ્તારમાં ભાડે રહે છે અને લોડિંગ રિક્ષાની હેરાફેરીઓ મારીને પોતાનું અને પરિવારનું ગુજરાન ચલાવે છે. પરિવાર રાજસ્થાનમાં અને પોતે એકલા સારંગપુરમાં લાંબા સમયથી વસવાટ કરતા દીપકે અશ્લીલતાની હદ વટાવતું કામ કર્યું. પાડોશમાં રહેતી એક 19 વર્ષીય યુવતી પોતાના ઘરના બાથરૂમમાં સ્નાન કરી રહી હતી. આ સમયે યુવતીની નજર અચાનક બાથરૂમની છત તરફ ગઈ. પાડોશમાં રહેતો દીપક કુમાર છુપાઈને ત્યાં ઊભો રહ્યો હતો અને છત પરથી જ મોબાઈલમાં યુવતીના સ્નાન કરતા સમયના વીડિયો ઉતારવા લાગ્યો હતો. યુવતીની નજર અચાનક જ તેના ફોન પર ગઈ. વીડિયો ઉતારવાની જાણ થતાં જ તેણે બૂમાબૂમ કરી, જે બાદ યુવતીએ બૂમો પાડતા જ યુવક દીપક ઘરેથી ભાગી છૂટ્યો. આ શખ્સ પોતે ઉતારેલા વિડીયોના આધારે યુવતીને બ્લેકમેલ કરે તેવી પૂરી આશંકા હતી. યુવતીએ સમગ્ર ઘટનાક્રમની જાણ તેના મામાને કરી, જે બાદ ભોગ બનનાર યુવતી અને તેના મામાએ કાલુપુર પોલીસ સ્ટેશનમાં પાડોશી આચરેલા અપકૃત્ય અંગે ફરિયાદ નોંધાવી. કાલુપુર પોલીસે ઘટનાની ગંભીરતા ધ્યાને લઈને દીપકને ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યો.
ના રોજ સવારે 11:15 વાગે ફરિયાદી બેન જે છે એ પોતાના ઘરે સ્નાન કરી રહી હતી. એ દરમિયાન બાજુમાં રહેતા આરોપી દીપક શર્મા, ઉંમર વર્ષ 36, મૂળ રહેવાસી રાજસ્થાનનો, એ બાજુમાં ઉપર એના ઘરેથી બેનનો સ્નાન કરતો એણે વીડિયો ઉતારેલો અને જે બાબતે પછી ફરિયાદી બેન છે એને ખ્યાલ આવી ગયેલો અને એણે બૂમાબૂમ કરી મોબાઈલ લઈ લીધો હાથમાંથી અને પછી એને 100 નંબર ડાયલ કરીને પોલીસને જાણ કરી અને આરોપી અટક કરેલ છે અને વધુ તપાસના ગુનાના કામે એનો મોબાઈલ ફોન જે છે વીડિયો ઉતારેલો છે એ કામે કબજે લીધેલ છે ગુનાના કામે અને એફએસએલમાં મોકલવા માટે અને વધુ તપાસની આગળ તજવીજ ચાલુ છે.
સર, આરોપી શું કામ કરે છે અને કેટલા સમયથી જે છે કોઈ અનેક વિડીયો પણ મળી આવ્યા છે, ખરી તપાસમાં શું કારણ છે કે આ રીતના વિડીયો જે છે મહિલાઓના હતા?
આરોપી જે પોતે છે, એક તો અહીંયા એકલા રહેતા છે અને એ પોતે મેરિડ છે અને એ ગુનાહિત ઇતિહાસ અગાઉ કોઈ ધરાવતો નથી, પણ એ પોતે જે છે એક માનસિક એક પેલી વિકૃતિથી પીડાતા હોય એવું લાગતું હોય, એક જાતીય આનંદ માટે. અને હાલમાં એ રિક્ષા ચાલક, ટેમ્પો ચાલક તરીકે પોતે મજૂરી કામ કરે છે.
અશ્લીલ યુવકના મોબાઈલમાં પોલીસે યુવતીના સ્નાન કરતા કેટલાક વીડિયો ડિલીટ કરાવી દીધા. આરોપી દીપકે 2 દિવસ પહેલા પણ યુવતીનો આવો જ વીડિયો ઉતાર્યો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. Ahmedabad જેવા મેટ્રો શહેરના ભરચક વિસ્તારમાં બનેલી ઘટનાએ સૌની ચિંતા વધારી દીધી. મહિલાઓના સન્માનનું રક્ષણ કરવું સૌની સામૂહિક જવાબદારી છે. શું આરોપીએ યુવતીના અશ્લીલ વીડિયો અન્ય કોઈ લોકોને પણ મોકલ્યા છે? આવા કિસ્સામાં સમાજમાં વધતી વિકૃતતાની ચાડી ખાય છે. શું યુવતી સાથે થયેલા અપકૃત્યમાં અન્ય લોકોની સંડોવણી રહેલી છે? ઘરોની આસપાસમાં જ રહેતા આવા વિકૃત શખ્સોને ચોક્કસ પાઠ ભણાવવો જોઈએ. યુવતીના સ્વજનો અને પાડોશીઓ આરોપીઓને કડક સજા આપવાની માંગણી કરી રહ્યા છે. કાલુપુર પોલીસે ઘટના સ્થળની આસપાસના સીસીટીવી ફૂટેજ મેળવવાનો પ્રયાસ શરૂ કર્યો છે. આવા કેસમાં પોલીસ દ્વારા કડક કાર્યવાહી થાય તો કાયદાનો ડર આરોપીઓમાં બેસે અને આગળ આવા ગુના થતા અટકે. Rahul Trivedi, Gujarat first, Ahmedabad.